સૌપ્રથમ તો આપ સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત. તમારા બધાનું સ્વાગત છે આજના એક નવા વિડીયોની અંદર. આજનો આ વિડીયો છે ને ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે, કારણ કે જો તમે એક યુટ્યુબર બનવા માંગો છો ને તો આજનો આ વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. તો શા માટે હું આવું કહી રહ્યો છું એ તમને બધી જ ખબર આગળ વિડીયોની અંદર પડશે, તો વિડીયો પૂરો જોજો એટલે તમને ખ્યાલ આવે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છે manoj dey વિશે. તો manoj dey ની ચેનલ છે, ઘણા લોકો જોતા હશે, આપણા વ્યુઅર છે એમાંથી, કારણ કે manoj dey એમની ચેનલની અંદર યુટ્યુબના વિશે જ વિડીયો નાખે છે, ટિપ્સ અને ટ્રીક વિશેના. તો ઘણા લોકોએ એમની ચેનલ જોઈ હશે, એમના વિડીયો પણ જોતા હશે. તો તમને ખબર હશે કે manoj dey ઘણા દિવસથી એક વિડીયો બનાવતા હતા કે મારા જન્મદિવસ ઉપર એક બિગ અનાઉન્સમેન્ટ હું કરવાનો છું. તો એમના જન્મદિવસ ઉપર તો નહીં, પણ હમણાં 2 દિવસ પહેલાં જ એમને એક અનાઉન્સમેન્ટ કર્યું છે અને અનાઉન્સમેન્ટની અંદર એમને એક યુટ્યુબનો કોર્સ લોન્ચ કર્યો છે. તો હવે આપણે આના વિશે વાત કરવાના છીએ કે જો આપણે શું આ યુટ્યુબનો જે કોર્સ લોન્ચ કર્યો છે એ લેવાય કે ના લેવાય, અને manoj dey ને આ કોર્સથી કેટલો ફાયદો થવાનો છે એ પણ આ વિડીયોની અંદર સંપૂર્ણ વાત હું તમને કરવાનો છું. તો જો તમારે પણ યુટ્યુબર બનવું હોય તો આ વિડીયો તમે પૂરો જોઈ લેજો, કારણ કે ખૂબ જ ઉપયોગી થવાનો છે. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો manoj dey ની મેં અહીંયા ચેનલ ખોલી છે અને એની અંદર 7 મિલિયનથી પણ વધારે એમના સબસ્ક્રાઈબર છે અને એમને અહીંયા લખી છે big announcement by manoj dey. આની અંદર એમણે પોતાનો એક કોર્સ લોન્ચ કર્યો છે યુટ્યુબનો. તો આ manoj dey ને શા માટે આ કોર્સ લોન્ચ કરવાની જરૂર પડી? તો તમે જોઈ શકો છો એના પછી બીજો પણ એક વિડીયો આવ્યો છે manoj dey લૂટેરા. તો આ જે એમણે વિડીયો અપલોડ કર્યો ને એની અંદર એમને ઘણો બધો હેટ મળી રહ્યો છે, એટલે કે બધા 75% લોકો છે ને નેગેટિવ કોમેન્ટ કરી રહ્યા છે. તો શું ખરેખર આ manoj dey શા માટે કોર્સ લોન્ચ કર્યો છે? તમે જોતા હશો કે યુટ્યુબ હાલમાં શું કરી રહ્યું છે કે જે પેલી બેટિંગ પ્રમોશનવાળી એપ હતી ને, જો એવો કોઈ વિડીયો બનાવે છે ને તો તરત જ એની અંદર સ્ટ્રાઇક આવી જાય છે. તો આ બધા જે પ્રમોશન આવતા હતા એ હવે આમના બંધ થઈ ગયા છે. તો આના કારણથી એમને એક કોર્સ લોન્ચ કર્યો છે જેને એમને પ્રાઇસ રાખી છે 3998 રૂપિયા. તો હાલમાં એમણે એ વિડીયોની અંદર એવું કીધેલું છે કે જે પહેલાં 1000 લોકો આ કોર્સ ખરીદશે ને એમને 50% ઓફ, એટલે કે 1999 રૂપિયામાં એમને આ કોર્સ ખરીદી શકશે, પહેલાં જે 1000 લોકો હશે. તો હવે manoj dey આ કોર્સ લોન્ચ કર્યો છે, બરોબર? તો આ કોર્સ લોન્ચ કર્યા પછી એમની કમાણી કેટલી થશે આ કોર્સ વેચશે તો, મતલબ કે જે લોકો પણ આ કોર્સ ખરીદશે એનાથી manoj dey ને કમાણી કેટલી થવાની છે? તો આપણે ખાલી એક મોટે મોટો અંદાજો મારીએ ને તો manoj dey ની ચેનલમાં અત્યારે તમે વ્યૂઝ તમે જોઈ શકો છો 1 લાખ ઉપર આવે છે, બરોબર? તો હવે એમાંથી 75% લોકો જે છે નેગેટિવ કોમેન્ટ કરી રહ્યા છે, એટલે 25% લોકો તો આ કોર્સ ખરીદવાના જ છે. તો માની લો 1 લાખ લોકોમાંથી manoj dey નો કોર્સ 25,000 લોકો ખરીદે છે, તો આપણે એનો ખાલી એક હિસાબ મારીએ, બરોબર? તમે અહીંયા હું તમને લાઈવ બતાવું વિડીયોની અંદર. તો આપણે અહીંયા કેલ્ક્યુલેટર ખોલી લઈશું. મેં અહીંયા કેલ્ક્યુલેટર ખોલી દીધું છે અને અહીંયા આપણે અહીંયા તમે જોઈ શકો છો 25,000 લોકો અહીંયા manoj dey નો કોર્સ ખરીદે છે. એનો પ્રાઇસ કેટલી છે? 3998. તો અહીંયા 998 રૂપિયા. તો તમે અહીંયા જોઈ શકો છો, એક કોર્સ સેલ કરવાથી એમને ખાલી 25,000 લોકો પણ જો એમનો કોર્સ ખરીદે છે તો કેટલી કમાણી થશે? તો તમે જોઈ શકો છો 9,99,50,000 રૂપિયા. તો આટલી કમાણી એ ખાલી 25,000 લોકો પણ એમનો કોર્સ ખરીદે ને તો એમની થવાની છે. જો કે આ રકમ આપણે જે ધારીને એનાથી વધારે પણ હોઈ શકે છે, કારણ કે એમની ચેનલ મોટી છે એટલા માટે. તો ઘણા લોકો એવા છે જે એમનો કોર્સ ખરીદવાના છે, તો એમને ઘણી બધી એવી કમાણી ત્યાંથી થવાની છે. મિત્રો, હવે આપણે એ વાત કરીએ કે આપણે આ કોર્સ લેવો જોઈએ કે ના લેવો જોઈએ. તો મિત્રો, આ કોર્સની અંદર એવું કંઈ ખાસ નથી હોતું, બરોબર, કે જેનાથી આપણે યુટ્યુબર બની જ શકીએ, 100% યુટ્યુબર બની શકીએ એવું કંઈ એવું ગેરંટી પણ એ લોકો નથી આપતા. તો આ કોર્સની અંદર શું હોય છે? તો માની લો કે યુટ્યુબ ચેનલ કઈ રીતે બનાવવી, વિડીયો કઈ રીતે અપલોડ કરવા, ટાઇટલ કઈ રીતે લખવું, ડિસ્ક્રિપ્શન કઈ રીતે લખવું અને આ બધા આવા જે થંબનેલ કઈ રીતે બનાવવું, વિડીયો અપલોડ કઈ રીતે કરવો, આવા બધા વિડીયો છે ને એ કોર્સની અંદર જ હોય છે, બરોબર. આ કોર્સમાં કોઈ વધારાનું એવું કોઈ હોતું નથી જેનાથી લોકો યુટ્યુબર બની શકે. કોર્સની અંદર ખાલી એ જ વસ્તુ હોય છે જે તમે નોર્મલ વિડીયો તમારે જે પણ તમારે જરૂર હોય તમે યુટ્યુબની અંદર સર્ચ મારશો ને તો એ વિડીયો તમને મળી રહેશે. તો કોર્સની અંદર બીજું કોઈ નથી હોતું. તો જો તમે પણ manoj dey ના વિડીયો જુઓ છો અને કોર્સ લેવાનું વિચારો છો તો એકવાર એ વિચારી લેજો કે એની અંદર કંઈ એવું ખાસ નહીં હોય જે તમે કે એવું તમે ધારતા હોય કે હું કોર્સ ખરીદીશ અને પછી હું મોટો યુટ્યુબર બની જઈશ. જો આવું વિચારીને કોર્સ ખરીદો છો તો તમે ના ખરીદતા. એની અંદર એવું કાંઈ ખાસ વસ્તુ નહીં હોય જેનાથી તમે એકદમ યુટ્યુબર બની શકો. યુટ્યુબર બનવા માટે આપણે અહીંયા ભોગ આપવો પડે છે, મહેનત કરવી પડે છે, ત્યાર પછી આપણે એક સફળ યુટ્યુબર બની શકીએ છીએ. અને તમારે જે બી જરૂર હોય એ તમને યુટ્યુબની અંદર ફ્રીમાં મળી જ રહે છે. તમે સર્ચ કરશો વિડીયો તો એ તમને મળી જશે. તો મારું કામ છે તમને જણાવવાનું આ બધી વસ્તુઓ. છતાં પણ જો તમારે કોર્સ ખરીદવું હોય તો તમે ખરીદી શકો છો, મને કોઈ વાંધો નથી. પણ ખાસ એ લોકો માટે છે કે જે લોકોને એવું મનમાં પહેલાં થતું હોય કે આપણે કોર્સ ખરીદી અને એક મોટા યુટ્યુબર બની જશું, તો આ તદ્દન ખોટી વાત છે. આ રીતે કોઈ પણ યુટ્યુબર બની શકતું નથી. યુટ્યુબર બનવા માટે આપણે સખત મહેનત કરવી પડે છે, એની માટે વિડીયો અપલોડ કરવા પડે છે અને વિડીયો અપલોડ કઈ રીતે કરવા તમામ વસ્તુઓ આપણને અહીંયા યુટ્યુબની અંદર ફ્રીમાં મળી રહે છે. તો પછી આપણે કોર્સ લેવા માટે પૈસા શું કરવા આપવા પડે? તો હવે જો કોર્સ લેવો ના લેવો તમારા હાથમાં છે. બાકી એવું કંઈ ખાસ કોર્સની અંદર નથી હોતું કે આપણે એનાથી યુટ્યુબર બની શકીએ, બરોબર. તો હવે આશા રાખું છું કે આજનો વિડીયો તમને પસંદ આવ્યો હશે અને થોડું ઘણું જાણવા પણ મળ્યું છે. તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને વિડીયોને હાઇપ કરવાનું તો બિલકુલ ના ભૂલતા. જલ્દી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.